આ કચરાઈ જે મારા બેટા કે પાણીનો વારો જરો, પાણીનો વારો મોય તો જનાવર છે, કહેતાય નહીં. આ વાય ને બીવરાયેલા છે એટલે પાછા મન મેલ્યો છે. જેવા છેતરી જાય જાલમ સિંહ એવા પાછા મને છેતરી મેલ્યો છે. હમણાં મને ખાઈ ગયો હતો અને આવડો તો પૂડો છે, મારો ખાઈ જાય તો. જાલમ સિંહની મને છેતરી જાય, મારે કોકને છેતરવા જ પડશે. જવા છે પેલા હાદણિયા કર.
ઉનાળામાં તો આ કોણ જ ખવડાવરાય, બીજું તો કોઈ ના ખવડાવરાય. આ કોણ જેવી વસ્તુ કોઈ નહીં આવતી અત્યારે તો. હું એકલો છું કે મજા આવે ખાવાની હો. બે લાવે બે, એક તો ખવરીને બીજું ખાવાનું ચાલુ કરી આવ્યો છે. મારું બધું કોક આવશે ને મોય તો આવી જાય ને, મોય બેઠા બેઠા ખો. આ તો કોક પાડી જાય તમને આને હાલવા પડે.
હાદણિયા ઘેર દેખાતો જ નહીં, ઘર તો ઉઘાડું છે. આ રોટલા ખાવા છે મારે બેઠા બેઠા. એટલે હાદણજી,
કયું આયા ટૂંકા પાડા છે કોણ કો તો મન તો આજે આ તો રમતુજી છે. અરે રમતુજી છે તો સાલ છે. મેં કીધું બીજું કોઈ ના સારું. રમતુજી તમે હતા શું?
એટલે આ હાદણ શું ખો છો લ્યા?
આ કોણ ખાય છે?
લ્યા તમે સુધર્યા ના હજુ, એવા કંટા છે લ્યા.
આઠો છે અમને તમને આલો તમ તો.
ના ના, મારે ખાવો નહીં, હું થોડો કોમથી આવ્યો હતો.
હા, શું કોણ છે?
એટલે મારે બાજરી નહીં હોય, એમાં પોણા છે.
એ બાજુ નેસાડી
આજનો દાડે તમારે ચારા વાળવા પડશે.
ચાળા તા વાળ્યું ના, દોઢસો બોઢસો ને ત્રણસો લઈ મેં તો.
દોઢસો રૂપિયા મજૂરી આલી છે. એટલે ત્રણસો ઘણા પડે.
આ મારા કોણ ખાવા તો આવે.
સારો એટલે ત્રણસો ત્રણસો.
હા,
હું તો ઘેર વેવાઈ આવ્યા છે કે હોય.
વેવાઈ આવ્યા છે? ચાર આયા વેવાઈ
હાલ ફોન આવ્યો તરત, એટલે હું ખેતરમાંથી પાદરા આવ્યો છું.
તો મોટર ચાલુ છે.
બધું કમ્પ્લીટ છે, તમે અહીંયા જતા રહો, ખાલી ચારા વાળવાના છે.
હા, તમે કોણ કઈ જો.
સારું કોણ ખાઈને તો હું તો ઘેર મજૂરી હોજની આલ્યું.
હા હા, હોદની આવી જાય.
ભૂલતા નહીં પાછા ને, બાજરી પડી જાય.
હા, તો આટલો કોણ ખાઈ અને ત્રણસો રૂપિયાના ચારા વાળતા ઉભા રહીને આપણે ઊભા પર વાળવા જ દે કે તારે ભરા એટલે કોણ ખાવા જાય ને બેસીને ત્યારથી કોક આવશે તો. એ તો મારે હરજીને ચારા ભરાણા ના, તીસરો શીખ ભરાણો ના ભરાણો ત્યાંથી જોતા આવું હું તો. આ તો ટેકુ ટેક ભરાઈ ગયો હશે, પછી આ ટેકુ ટેક ભરાઈ ગયો હશે. મારે બેટું આમાં નહીં આવ્યો છે તે એટલે હાજરા જોતા આવું ફાટી નહીં ગયો. આમાં પેફા દેવાને બાજરી મારી બી એક નંબરની પડી છે, બીક લાગે હવે. અને આ ચારો ચારો મને તો વખા કરાય. આ ચારે તો એક તો આ ફાટી ગયું છે કે આ ચોખને આ બધું ફાટી જાય છે, પણ ચારા છે ને ભરાયા તો.
આ રમતુજીને કોઈ ચાર જ ના વળો રે.
કોઈ થાય રહ્યા તો ઓ બાપ રે!
હા
અલ્યા, આપણે તો આટલી બાજરી લીધી પડી છે, આપણે પેલી બાજરી લેવા જાવું નહીં.
હા. અલા કચરાઈ, અલા એની બાજરી પાવા જાતા ને નક પેલો જનાવર મોઈન પેઈ ગયું છે ને એટલે રાખતા ને પાછો.
હા હા, ઓવે ઓવે. એટલે આપણે તો એ બાજરી જાતે કરી દીધી તો હીરું જનાવર પકડા હે તો એ બાજરી પાવા જાવું છે, ન કઈ બાજરી હવે આ મી સોડવી છે, જાવું જ નહીં ગોરા
અલા હા, અલા જાવરાતું છે કચરા બે લ્યા.
તારે.
અલા કચરાઈ, અલા હું નતો જો પેલે કાઠી છાતી કઈ ખબર છે મોય બાજરી જો.
હા, ઓવે ઓવે.
અલા મારો ઓલે ચીક શું દાના તો કઈ ખબર જ પડતી નહીં લ્યા.
અલ્યા તમે જો, તમે તો તાર તો નતા, મો એકલો ગયો તો ને મો તો એટલે મોય મોય જતો રહ્યો હતો.
અલા પણ કચરાઈ ગમે એવો બીવાઈ જાય, એટલે હું બીવાઈ જતો ને.
હા, અલ્યા પણ એ ટાઈપ એને મોઢું દેવું છે, બીવડાવે એવું.
અલા કચરાઈ, આપે તો બીવાના પણ પેલા રમતુજીને મિલ્યા તી.
હા હા. એટલે જાલમસિંહ, અલ્યા આપણે જંગલમાં તો કદી જનાવર આવ્યું જોયું જ ના જેમ.
હા, અરે નહીં જોયું કે તારે જ તો પણ પેલા રમતુજીને શું જોયું છે?
અલ્યા આપણે રમતુજીનું શું શું હાલત શું છે? એટલે એ તો આપણે કોઈ હોદ જ ના લીધા
અલા હીરા કોઈ હજુ સુધી કોઈ હમાસાર આયા નહીં લ્યા.
તારે. એટલે શું કે જનાવર ખાઈ ગયું કે હવે રાજા છે કે શું શું હવે?
અલા કચરાઈ, મન તો વેમ પડે છે કે હું મને લાગે બાજરીની બાજરી ફેંકી ના આવી.
હા હા. અલ્યા ફેજી નો છે કેમ કે રમતુજી પાસે છે ભારે શરીર છે.
અલા હીરા છે ઉડી કે એવા છે,
અલ્યા એ તો ગતું હલી નાખી.
હીરા જાતા છે કચરાઈ, પણ મન નહીં લાગતો કે હીરા પાછા આયા હોય લ્યા.
હા, અલ્યા પેલી રાક્ષસ એને થઈ ગયું છે.
અલા ખાઈ જ જાય તારા ને મોઢું ચેવડું બધું તો આવડું તો મોઢું હતું.
અલ્યા રાક્ષસ હશે બોલો,
અલા રમતુજી કાઢા તો આખા નાખા ગળી ગયું છે પાછો.
વાત સાચી છે.
તો રમતુજીના કોક કઈને આપણે હમાસર તો લેવા પડશે,
આપણે હોદના લાતા વધારે
તો જવું જ પડશે જ કે તારે.
આગળ ના ચાલે, કેમ કે આપણો મોણ ઘરનો મોણ કહેવાય.
તમે મારે આઈડિયા તમે મારી પાસે.
અલ્યા તમે હોત બોલો, આવી આઈડિયા ના મારી કો.
અલા મારે તો કોમ જ નહીં હવે આઈડિયા મારવાની લ્યા.
અલ્યા રમતુજી મેં કેવા ફસાય એન જો એને ખબર નહીં પડે કે અરે મને જનાવર હારું આલીને ગયા છે.
હા, અલા રમતુજીને તો શું ખબર પડવાની છે? અલા કચરે,
જનાવર આવી, જનાવર તો
અલ્યા
અલા અલા અરે ચમ ઉડીને આવે છે?
અલ્યા હાથણજી શું હતું અલ્યા?
તો આગળ બીજું આવ્યું છે.
અલ્યા બાગડ બિલ્લા જો આવ્યો લે
આ રમતુજી બાજરીમાં આવ્યા છે.
ઓમાં.
ઓવે
અલ્યા પણ એ તમે શું ખાવા જતા તારે?
આ ચારા વાળા ગયો તો રમતુજીને વેવાઈ આયા છે.
અને રમતું જોઈ જતા તારે? અલ્યા જાલમસિંહ, હા,
અલા કચરે, અલા કોક કાઠું લાગે છે પાછું.
અલ્યા ઓને વાન ફસાયા લાગે રમતુડે,
અલા રમતુડા મને લાગે મને ફસાડા જ છે તારે.
ટાડા પાણી ખોળો કાઢી નાખે એવું કરી માણે છે.
અલા કચરે, રમતુડા મને લાગે સમકાય નહીં હોય.
હા, અલ્યા રમતું જેમ બાસે શું છે
આમ મને લાગે અરે મજૂરી મેલ્યો છે ને.
વાભળ્યો હાદનજી?
હા બોલો.
અલ્યા તમને કેમ મિલાદ મગજ મજૂરી આલવા કરી હતી?
મજૂરી ત્રણસો રૂપિયા.
અને પેલો બાગડ બિલ્લા કેવો હતો?
કાળો કાળો મેચ છે.
અલ્યા મોઢું કેવું મોટું બધું હતું
મોટો કારે આટલો આટલો.
જાલમસિંહ, આપણે કીધું હીરો છે.
હા, અલા કચરે, તો આપણે લ્યા ને હીરું સો ટકા હીરું જ છે લ્યા.
હા, હા, વાત સાચી છે.
મારે ઓહો બેઠો ઓમ કરતો હતો.
અલ્યા તમે હારું કરીને આયા રા.
તે બસી ગયો એટલું સારું કર્યું.
અલ્યા તમે એવું જનાર ભાઈ બીવાઈ ગયા?
આપણે વાઘડ પીલા તો ઘણા બીવાય છે.
અલ્યા એમ તો અમે બે જણા ના બીવાય એટલે ગમે એવા ભાજી નો કે.
તમે પાલ્યું નહીં હોય આજે.
અલ્યા ભલે ના બાલ્યું પણ આવા તો અલ્યા અમે ખૂબ ભમાઈ નો છે જાલમસિંહ શું?
અલા કચરે, આ તો અમુક જે બીવાતા હોય ને એ તો લા બીવાઈ જાય લ્યા.
હા હા, અલ્યા આમ આપડી બીવા.
અલા આપણે તો વડે કજીએ ના બીવા લ્યા.
હેડો હેડો, અલ્યા અમે હારે આવે લ્યા.
ના, આપણ આપણ ટક્કર નહીં ચાલી ગયા હતા.
અલ્યા પોણી વાળું તમે બે જણા બેહો હે ચીડે.
ના, આજ આજ તો પાણી વાળવું જ નહીં મારે તો.
અલ્યા આ માણસ હા બીકુણ છે હો.
અલા અલા કચરે,
હા,
તમે બી હું તો હેડ્યો.
આ તો લા મરદાનું કામ છે લ્યા.
હારો હેડો તાર.
આપણે ભાઈ રહેવું નથી.
અલા કચરે, અરે મારે બીવાઈ જ ગયો છે પાછો.
હા, અલ્યા પણ પેલા માણસે મોહલું કેવું કાઢ્યું કે વેવાઈ આયા માણસ છે.
અલા રમતુડો ચો ઓછો છે તારે?
એટલે મને કાઠું કર્યું નહીં માણસે.
અલા કાઠું તો કરી જ છે તારે
હું કહું એવડા ઓટો મારી આવશે.
રમતુજીને.
હા,
અલા હડો દાતા વાર કે
હેડું તાર કેવા વાર કે વેવાઈ કેવા બેઠા જોઈએ આવે એમને.
ઓવે વેવાર વાર કે રોમ રોમ કરતા હોય કે
આપણે પાસે હાસી વાત નહીં કરો
સાચી વાત અલા કરાતી છે તારે.
કે અમે અમે ભાલ્યું હતું એમાં તારે.
ઓવે એમ તો નહીં કેવું આપડે પાછો. હેડો.
હાડો તારે.
આ હાદણિયા ત્રણસો રૂપિયા મેલો જ છે, પણ જો જનાવર ભાઈ જાય તો ઊભો નહીં રહે. પણ એટલું પૈ નો સારી વાત છે, કાઠો થઈને મોતો પાછો બીકુણ છે એટલે હમણાં જાવ જ નહીં હમણાં. અને કેવું તો એને ગતું નહીં કે જનાવર આવી છે, વળી કોક દાડો કોમ આવે કે હાલ તો કેવું નહીં કે મને બાસી થાય એમ હતું, ને કાં તો એ ના થાય પાછો. પણ
અલા કચરે, આ રમતુજી તો વગર બેઠા છે લ્યા.
હા, અલ્યા ઓને તો કેવા લીલા લહેર છે.
અલા ઓને તો વાગે મજા છે પાછી.
આવરા
અલા રમતુજી,
ચમચો કાઢો બસ ત્યારે આપણે બીજું શું જોવે તો?
મજા છે આપણે તો બેહો.
અલા કોક મોટો મોસો લઈને બેઠા કોઈ ખમાય માણસો લ્યા મોય.
એટલે આ મોસા તો ઘણાય છે
અલ્યા આપણે આ બરાબર છે. એટલે આપણે એવા ખેડૂત ને કયો કહ્યું?
તારે.
અલા પણ કચરે બેસા ફાવું તો કે લ્યા.
એટલે હામાં બેહો લ્યો. શું કોઈ શાંતિ છે?
એટલે
અલા શાંતિ ધોક તારે. તમારે ચેમ ચેમ છે?
અમાર તો જલસા છે.
જલસા છે ને?
હા,
અમારે જલસા છે તાર.
અને હું શું કહું છું, કાલ તમારો વારો લેજો રો પાછો.
હા, એ તો વારો તમે કાલ લઈ રહ્યો, પણ તમારે પટી ગયું પાવાનું.
આપણે તો પટી જાય હમણાં હોદનું.
અલ્યા ચોથી પટે તમારા હાથ?
કેમ?
તમે તો હોય બેઠા છો.
અરે મેં તો મજૂરીઓ કર્યો રોશે.
અલ્યા તમને વળી કોણ મજૂરી મળ્યો? એટલે મને કો મારે કોક દાડા કોમ આવે.
એટલે પેલો હાદણીયો નહીં?
ઓવે ઓવે, એટલે જાલમસિંહ હાદણીયો.
અલા કચરે, અલા પેલા નતા ઉડીને જાતો તો.
હા, અલ્યા એ તો આપણને તો બધી ખબર છે, પણ આ તો હવે વન ફાઈવ આપણે વાત કરવી પડે ને આવી.
અલા ઓન ભા આપડે ગાતો લેવો પડે કે.
હા, હીરું કહું તમે.
આ રમતુજી, અલા પેલા હાદણે રે હીરો મજૂરીઓ કર્યો હતો.
હા ઓવે.
અલા એ તો શું પાવે લ્યા?
અલ્યા એ તો તમે રળું પોણી જાતું છે જોવા ના કે.
ના ના.
અલ્યા જાલમસિંહ વાન તો ખબર નહીં, કોઈ વાત કરો કે લ્યા
અલા રમતુજી, અલા પોણી દાતું છે ને બાદરી પડતી થાય લ્યા.
હા, એટલે પણ હીરો કુએ છે ને.
તારે.
અલા એ તો ઉડીને ગયો.
અલ્યા એ તો કોક જનાવર જનાવર શીખી શું કરે કે બાગડ બિલ્લો બાગડ બિલ્લો કરતા તો માણસ છે હો નીકળ્યો ફૂલે ફૂલ. અલ્યા હા હે ભરાયેલો હતો ને એની કોક જનાવર જોયું મોય.
એટલે આમ હાસુ કહો તમે?
અલ્યા જાલમ ફેરે મોનતા નહીં.
અલા રમતુજી, અલા કે હીરો એમ કહેતો હતો કે રમતુજી બાદરી કે મોટું કોક જનાવર આવ્યું છે એમ કહેતો હતો,
હા. એટલે અલ્યા આપણે જે ચોવીસ કલાક પડ્યા રહ્યા, આપણે કદી જનાવર પાડ્યા છે?
તો એની ચીવી રીતના ભાડી તારે?
અલ્યા એ ક્ષેત્રમાં તો આપણે કંઢાના છે.
એટલે આપણે તો કદી કોઈ પાડે નહીં. એટલે આ તો મારે પાણી રણું જતું છે.
અલા રમતુજી, તમે પોણી અભાવ આવતો પાછા ના કે બાદરી રહી ને બધી એમ પડી છે
હા હા, મારે જવું પડશે.
અને પાછા જો વાયરો છે પાછો પડતી કરશે.
તારે.
એટલે આ તો અને તમે પેલા જઈને આવ્યા છો કે જવાના હતા ઈ?
અલા એ તો જઈને આયા અમે.
એ તો અમે જઈને આયા
તો મારે તારા ક્ષેત્રમાં જવું પડશે વળી.
અલા તો આવું જ પડશે તારે, ના કે તારે કાળે બાદરી રહે ને કોઈ ઠકાણું નહીં રે બાદરી પાછો.
એટલે આ તો વાને ત્રણસો રૂપિયા આલવા કર્યા છે મેં તો.
અલા કોક મજૂરી કરો પણ કોક હારો કરો ને કચરે.
લે હડો તાર મો અપાડી આવું હો, બાજરી પાણી અફાડી
તારે. અલ્યા
અલા રમતુજી, અલા ક્ષેત્ર માલ નહીં દાવો અને પેલા વેવાયા તે જોઈ ગયા તારે.
આવું. હા. એટલે આ વેવાઈ તો ઉતવાલમાં હતા, વેવાઈ ની બે હતા જઈ તો.
અલા અમે તો તાર હમાસર લેવા ગઈ વેવાઈ કઈ રોમ રોમ કરતા હોય કીધું.
એટલે અમે ઘણું કીધું વાહોરો વાહોરો, પણ એના વળી કોઈક ઉતવાલ હતી. કાલ પાછો વિહોમ જવાનું હતી ને.
અલા કચરે
અલ્યા આ તો પાછો અમને હાદણીએ કીધું પાછું, ના કે અમને તો શી ખબર.
હોવે યાર, મેં કીધું તું એટલે જ તારે મજૂરીઓ કર્યો હતો.
એટલે આ વાત હતી, આ તો કરવો પડે મજૂરી. પણ હવે જો તમે પાણી રડું થતું છે.
લે હેડો હવે હવે વાંધો નહીં, પરોણા મારે હેજાર જ મોજો ક્ષેત્રમાં.
હા જો તમે તાર.
જો પોણે ભાળો તારે.
અને કાલ તઈ વાળજો પાછો.
અલ્યા અમે તો ઘણી વાર તડકો ગાળીને પછી ઘેર ભેગા થઈ જાવ હવે.
એ સારું.
અલા કચરે, અરે હેડ્યા તો છે ફેર જો.
હા અલ્યા હમણાં શેફા કાઢતા આવતા છે, મને લાગે રે સાહેબ નહીં લે. આ તો આપણે બે બેઠા એટલે ફસાતા હેડ્યા છે.
અલા કચરે, અરે થોડા કોક પોણે ભાવ હે.
હા અલ્યા પૂરતા ના તો હમણાં ચોક પાછા આવતા તમને તો.
અલા પેલો એ નહીં તોબલો ઉભો, અલા તોબલા પર સડી પોણી તો છે એ મોલ્યા છે અરે પાછા.
ઓવે ઓવે અરે કે ચેટલે આવી પોણી વાર તમે જો તો હમણાં રળું પોણી જાતું છે ને હોદને મોટર બંધ કરશે બરી.
ઓવે અમે મોટર બને જ થાય તારે.
તાર હેડો તારે આપણે ઘેરે હવે.
હેડો હવે તારે.
હવે આપણે તો જાલમસિંહ એવું હશે બે જણા કાલ ભેગા થઈ અને બે જણા પોણી વાળા થાય ચાલે.
હા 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 કચરે એમ જ કરવું પડશે નકર.
અલ્યા તો વૈશું ને તારિયો ને બે જણા લેહરું.
અલા કચરે, આ બાદરી થોડા બલ્લા બગડે છે પાછી પાવી તો પડશે જ કે તારે.
હા અલ્યા છેલ્લું પોણી છે ને છેલ્લા પોણી આપણે બગાડે છે.
તારે અલા કચરે થોડા બલ્લા બાદરી નહીં બગાડે ગમે એ થઈ જાય પણ બાદરી પાવી છે પાછી.
હા અને કાલ કાલ બધું હથિયાર લઈ અને બાજરી પાવા જવું છે.
વાહ અલા કચરે, મારા તારી પડી હું તારી લાવી પાછું એમ તો.
હા હારું હારું, મારે તો બધું પડ્યું છે, હું લાયો.
હેડો તાર કાલ વાત તારે કચરે.
હેડો તાર.
અરે હા તો યાર, મને લાગે પેલું જનાવર તચી ગયું છે હો. કેવું કરી મારે બાજરી બગડશે અને મોયા ચારા વાળા જઈ કહેવાનો નહીં. હારા હેડે ને એટલે મોટર બંધ કરીને ઊંઘો રહો, મને જોવા જેવા. હા, જોવા દેવા. હા હા, હેજાત્રા છે. મોટર બંધ કરી ઊંઘો રહો, બાજરી સબ પૂંછડામાં જાતી, જનાવર ખાઈ જાય ખબર છે.